સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવી પારડી પ્રાથમિક શાળામાં 78મી 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. નવી પારડી ગામ ખાતે 78મી 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે પ્રાથમિક શાળા, ગૌચર તળાવ અને માધ્યમિક શાળાઓમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખી ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. સ્કૂલની બાળાઓએ રાષ્ટ્રધ્વજ લઈ દેશભક્તિના ગીત અને દેશભક્તિના સ્લોગનો સાથે આખા ગામમાં પ્રભાત ફેરી કરવામાં આવી હતી. પંચાયત સભ્ય શ્રી રીતુબેન જીતુ પટેલ અને અંકિતાબેન કપિલભાઈ પટેલ દ્વારા ધ્વજવંદન ફરકાવવામાં આવ્યો હતો તથા ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, કામરેજ તાલુકા સભ્ય, શિક્ષકશ્રીઓ અને ગામના ભાઈઓ, બહેનો અને વડીલો ભેગા થઈ ખૂબ મોટી સંખ્યામાં ધ્વજવંદનનો કાર્યક્રમ ઉત્સાહભેર પૂર્ણ કરવામાં આવ્યો હતો. દિનેશ પરમાર, Jansakshi News, કામરેજ.